તો અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ 5 કેસ નોંધાયા છે. વધુ 3 પુરુષ અને 2 મહિલાઓના કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. તો આમ શહેરની અંદર કુલ 22 એક્ટિવ કેસ નોંધાયા છે અને જેમાં એકની દિલ્હીની ટ્રાવેલિંગ હિસ્ટ્રી પણ છે, જ્યારે અન્યને સુરેન્દ્રનગરથી આવ્યા હતા. તો આ 22 લોકોમાંથી એક વ્યક્તિ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે અને અત્યારે 21 લોકો હોમ આઇસોલેશનમાં છે. ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે અને 1, 2 અને હવે 5થી 7 કેસ દિવસભરના સામે આવી રહ્યા છે. જો આજે વાત કરવામાં આવે તો વધુ 5 કેસ નોંધાયા છે અને તેમાં ટ્રાવેલ હિસ્ટ્રી પણ સામે આવી છે અને એમાં એક વ્યક્તિની ટ્રાવેલ હિસ્ટ્રી દિલ્હીની પણ સામે આવી છે. તો આજ મુદ્દે અમારી સાથે લાઈવ કિંજલ બોરીસા જોડાઈ ગયા છે. જે કિંજલ, ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે અને હવે વધુ એકવાર કેસોની સંખ્યા
જય, ચોક્કસથી અમદાવાદમાં જે કોરોનાના કેસ છે તે સતત વધી રહ્યા છે. ગુજરાતમાં હાલ જે કોરોનાના કેસ છે તે 44 જેટલા છે અને તેમાંથી 22 જેટલા કેસ માત્ર અમદાવાદ શહેરના છે. આજે વધુ 5 કેસ નોંધાયા છે અને અત્યાર સુધી જે પણ કેસ નોંધાયા હતા તે અમદાવાદ પશ્ચિમના હતા, પરંતુ આજે જે 5 કેસ નોંધાયા છે તેમાંથી એક કેસ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે મણિનગરમાં પણ જે કોરોનાનો એક પોઝિટિવ કેસ છે તે નોંધાયો છે. કોર્પોરેશન દ્વારા તમામ જે દર્દીઓ છે તેમનું જે હોમ આઇસોલેશનમાં કઈ પ્રકારની જે તેમની ટ્રીટમેન્ટ ચાલી રહી છે તેના ઉપર નજર રાખવામાં આવી છે અને આ તમામ દર્દીઓના રિપોર્ટ જે છે તે જીનોમ સિક્વન્સીસ માટે મોકલવામાં આવ્યા છે કે આ કોઈ પણ દર્દીમાં જે કોરોનાનો જે નવો વેરિયન્ટ છે તેના કોઈ લક્ષણો છે કે નહીં તે તપાસ કરવામાં આવશે. એટલે કે હાલ તો જે 22 દર્દીઓ છે, 22માંથી 21 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. જે એક દર્દી હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા હતા તેમને પણ જે હાલ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવ્યા છે. પરંતુ કોરોનાના જે કેસ છે તે સતત 1-2 વધતા હતા અને હવે તેની જગ્યાએ જે ગઈકાલે પણ જે 6 કેસ અમદાવાદમાં નવા નોંધાયા હતા અને આજે ફરી એક વખત 5 જેટલા જે કોરોનાના નવા કેસ છે તે શહેરમાં નોંધાયા છે. આગામી સમયમાં ફ્લાવર શો અને કાંકરિયા કાર્નિવલ જેવી જે મોટી ઇવેન્ટ છે તે અમદાવાદ શહેરમાં થવાની છે અને જેમાં ભીડ છે તે ભેગી થતી હોય છે, ત્યારે લોકો પણ આ ભીડમાં જતા હોય છે, ત્યારે કોરોના ગાઈડલાઇનની કોઈ પણ પ્રકારે પાલન થતું નથી. હાલ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લોકોને પણ સતર્ક રહેવાની જે સૂચના છે તે આપવામાં આવી છે. ભીડભાડવાળી જગ્યાએ જતા પહેલા માસ્ક પહેરવાની પણ અપીલ કરવામાં આવી છે. કોર્પોરેશન સંચાલિત તમામ જે હોસ્પિટલો છે ત્યાં જે કોરોના વોર્ડ છે તે પણ બનાવી દેવામાં આવ્યો છે. આઈસીયુ હોય કે ઓક્સિજન, તમામ જે તૈયારીઓ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. પરંતુ કોરોનાના કેસ છે તે હાલ ફરી એક વખત તંત્ર માટે જે માથાનો દુખાવો બની રહ્યા છે, ત્યારે લોકોને પણ સાવચેતી રાખવાની જે અપીલ છે તે કરવામાં આવી રહી છે. જી જય.